આપણી રાતની પ્રજા બપોર પછી સુખી છે પ્રધાનજી હાજ મારા

આસ્કા મારવામાં ધ્યાન રાખજો એ બાજુ ઢાળ ફીર્યું છે તમે આરામ કરો અંદર નો માણસ કોઈ બહાર નહીં અને બહાર નો માણસ કોઈ અંદર નહીં બાપુ તમારી રજા સિવાય મેં કોઈને અંદર અંદર એ દીધું હું બાપુ ને બાપુ એક મિનિટ બાપુ એક મિનિટ એક મિનિટ હું દીધું બાપુ ને પાણી છે તમે આરામ કરો બાપુ હું સોકી પો ચાલુ રાખું તમારી રજા સિવાય મસરૂ નો અવાજ મસરુ તો હું પણ નો અવાજ આવે તમ તારે તમે આરામ કરો અને હું સોકી ફેરો ચાલુ રાખું અંદર નો માણસ કોઈ બહાર નહીં અને બહાર નો માણસ કોઈ અંદર નહીં તમારી રજા વગર નું કોઈ ને અંદર નો આવવા દો તમ તારે આરામ કરો અને હું આટા મારું છું તમે ઉપાધી નો કરતા તમારી જેવા મહારાજા અને મારી જો પ્રધાનજી હોય મહારાજા તમારી રજા સિવાય અહીંયા માઈક છું અંદર નો આવા દાવ હા તમ તારે તમે આરામ કરો અને કદાચ કોઈ પણ આવશે એટલે પેલા જાણકારી કરી કે મહારાજા આપણા રાજમાં ઓહો ઓહો ઓ માય ગોડ તો માય શું આવ્યું

નહી હવા ઉદાસ ના હિસાબે ઉનાળો આવ્યો ને એટલે જો તમે પાણી ભરવા આવ્યા હોય તો પાણી ભરીને ને જાયજો બહુ દેકીરો નહી કરતા અમારા મહારાજા ગઢમાં આરામ કરે પણ અમારે ક્યાં દેકીરો કરવો છે આયા ગોટ માં છે ડંકી છે ને એટલે કાઢ લખવાનું છે એ કાઢી નથી નાખવાની રોયા ઈ ડંકીમાં કીચડું કીચડું અવાજ આવે છે ડંકીમાં માં કીચડું કીચડું અવાજ આવે હા

ફૂલ સે પાવર કઈ વાંધો નહીં આજ દોધી અમે અવેડા પાણી ભરી લેવું બસ દોધી અવેડા માંથી ભરી લઈ ગયો અને બહુ દેકેરો નહીં કરતા ભલે આ બસ એમ હા આપણો હા બોલો ન્યા રાજમાં હું છે ઉતાવળ તમારે જવાની રાજ થોડું રે ઢુ રે તે બાપુ આગળ તમારે શું કામ હોય પણ ન્યા છોકી ફેરો ચાલુ રાખવો પડે માખી ઉડાડવા હા આપણો હા આ મારી સખી સયરમાં આવ્યું સયે

પેલા એક વાર તમે ને હું કે મોકો મળ્યો બે ક્રાસ ગુમરા મારી લાવે પ્રધાનજી નઈ મેળવે બાપો કાશી જાગી ગયા તે ભલે ને કાચી નીંદર માંથી જાગી ગયા પણ તમારે અમારી ભેગું રાસ રમવાનું છે રમવાનું છે અને રમવાનું છે રમવાનું છે રમવાનું છે રમવાનું છે નો રમાય તો કે રમવાનું છે महाराज એને ખબર પડી ગઈ ને તો રજા આપી દે તો તમે રાસ નહીં રમો અમારે રાસ નો રમાય તમારા હો આજ નદીમાં અવડામાં પાણી ભરીન વ્યા છે હા પાણી ભરી લઈ જ્યો ને બહુ દેકે રોની કરતા

બંધ કરો જાવ થઈ ગયું બંધ બાપુ સાણા થાપા એમ કે તો રમવાનું કે રાસ રમવાનું કેમ આ એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ ઝપટ કરે

બિસ્કિટ ખાવા નક કેતી હવે તમને પગમાં લાગ્યું ને એમ કે છે લાગે જ ને ધક્કો માર્યો અબો જોબો ડોબો કે ઢાકણી નીચે પડી ગઈ ઢાકણી ને 10 ની નોટ છે શું નામ છે આનું એનું નામ છે દેવી બરાબર કેટલા ને દેવી રોજા આવે દેવાની નથી તો એનું નામ દેવી છે ઠેક ઓટિસ નેમ દેવી ઓટિસ નેમ દેવી હારો હારો આમ તો જો આવડી મોટી